ભરાડી કળબણ અને કળબીની વાર્તા. એક ગામમાં એક કળબી અને કળબણ રહેતા હતા. કળબી ખેતરે કામ કરતો અને કળબણ ઘરે રહેતી. કળબણ બહુ ચાલાક હતી. તે પોતાના માટે હંમેશા ચૂરમાના બે લાડવાઓ બનાવીને અલગ સંતાડી નાખતી. કળબી જ્યારે ખેતરેથી ઘરે આવતો ત્યારે કળબણ તેને રૂખા સૂકા રોટલા અને રાબડી પીરસતી. કળબી તેને કહેતો કે તું પણ ખાઈ લે. આનો જવાબ વાળતા કળબણ હંમેશા કહેતી કે હું તો મૂઈ પડી કૂવામાં, તું તારું ખાને. આ વાત રોજની હતી. દરરોજ ચૂરમાના લાડવા ખાવાથી કળબણ શરીરે તાજી માજી થવા લાગી. કળબીએ વિચાર્યું કે નક્કી કોઈ ભેદ છે અને આ ભેદ મારે જાણવો જ જોઈએ. એક દિવસ કળબી ખેતરેથી વહેલો ઘરે આવી ગયો. એ સમયે કળબણ ઘરે નહોતી. કળબીએ ચૂરમાના લાડવા શોધી કાઢ્યા અને ખાઈ લીધા. પછી કળબી જલ્દીથી ખેતરે જતો રહ્યો અને રોજના ટાણે સાંજે ઘરે પાછો આવ્યો. દરરોજની જેમ કળબણે કળબીને રૂખા સૂકા રોટલા અને રાબડી ખાવા માટે પીરસી. કળબીએ હસતા કહ્યું, તું પણ ખાઈ લે. કળબણે ફરીથી તે જ જવાબ આપ્યો, હું તો મૂઈ પડી કૂવામાં, તું તારું ખાને. ત્યારે કળબીએ મોઢું મલકાવતા કહ્યું, આજ તો એ કૂવામાં હું પડી ગયો હતો. હવે રોટલા ખાઈશ તો સારું, નહીં તો આખી રાત તારાઓ ગણતી બેસીશ. આ સાંભળીને કળબણ સમજી ગઈ કે ભેદ ખુલી ગયો છે. તે શરમાઈ ગઈ અને તે દિવસથી તે રૂખા સૂકા રોટલાઓ ખાવા લાગી. વાર્તા બીજી. કોણ વટલ્યું? ચાંપાનેરના ચંદનદાસને ઘરે મહેમાન આવ્યા. શેઠે મહેમાન માટે પૂરીઓ કરાવી ને બજારમાંથી કળીના લાડુ આણ્યા. લીલા શેઠાણીએ પૂરી પીરસીને લાડુ આણ્યા. પૂરી જરા જાડી જોઈને શેઠ કહે, પૂરીઓ આજે જાડી થઈ લાગે છે. એટલે શેઠાણી બોલ્યા, ઘઉં સારા નહોતા તે શું કરું? સારા ઘઉં હોત તો કૂતરાના કાન જેવી પૂરીઓ કરી દઉં. મહેમાન મનમાં હસ્યા. મહેમાનોને મનમાં ધ્રાસકો પડ્યો કે આ તો કોઈ કોળીની ભાષા લાગે છે, કારણ કે વાણિયાની દીકરી આવી ક્યારેય ભાષા ઉચ્ચારે નહીં કે કૂતરાના કાન જેવી રોટલી. શિરામણ કર્યા પછી બપોરે શેઠ બહાર ગયા અને મહેમાનો જે ઘરે આવ્યા હતા એમના બીજા ઓળખીતા આવ્યા અને વાતમાં વાત નીકળતા કહે, અલ્યા, તું તો કોળી વટલી વાણિયો થયો છે, તે કેમ ભૂલે છે? એટલે બીજો મહેમાન કહે, અને તમે વાણંદ વટલી વાણિયા થયા છો તે. લીલા શેઠાણી અસલમાં કઈ જાતના છે એ જાણવા માટે બધા શેઠિયાએ યુક્તિ કરી હતી. એમની વાતમાં રસ લેતા લીલા શેઠાણી ધીરેથી બોલ્યા, અને હું તો વાઘરણ વટલી વાણિયણ થઈ છું. મહેમાનો તો બધા એકબીજાના મોઢા સામું તાકવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે હવે આમાં વટલ્યું કોણ? દેરાણી જેઠાણીની વાર્તા. એક હતી જેઠાણી અને એક હતી દેરાણી. જેઠાણી એટલે સાક્ષાત ચંડીમાનો અવતાર. દીદાર જુઓ તો સીસમની આંકણી જેવો મિજાજ જુઓ તો જાણે વકરેલો વાઘ, મોં જુઓ તો જાણે ધુઘરાયેલું છાણું, વાત કરે તો જાણે સાપના સિસકારા. અદેખાઈ વેર ઝેર લુચ્ચાઈ કપટ ને ખટપટની પૂરેપૂરી પૂતળી એટલે જેઠાણી. અને દેરાણી? દેરાણી ગરીબ ગાય જેવા સ્વભાવની, સુશીલ, સભ્ય, વિવેકી ને માયાળુ, રૂપ રૂપનો કટકો. અને એવી રૂપાળી, સુશીલ, શાંત ને રાંક સ્વભાવની દેરાણી ઉપર જેઠાણી જુલમ કરે એમાં નવાઈ શી? જેઠાણી ઘડીવાર પણ દેરાણીને જપવા ન દે. દેવાય એટલું દુઃખ દે, કરાવાય એટલું વૈતરું કરાવે. લાગ આવે તો દિયરજીની આગળ ઊંધું ચત્તું સમજાવી માર પણ ખવડાવે. બિચારી દેરાણીના ત્રાસનો સુમાર નહોતો. એટલામાં ભગવાનનું કરવું એવું કે તેનો વરને પરદેશ ચાકરી કરવાનું થયું. તે પરદેશ ગયો એટલે તો બિચારી જુવાન બાઈ પૂરેપૂરી જેઠાણીના કબજામાં આવી ગઈ. જમદૂત સરખી જેઠાણી હવે જુલમ કરવામાં શાની બાકી રાખે? બિચારીને પેટ પૂરતું ખાવા ના આપે, પીવા પાણી ના આપે, જંપીને ઊંઘવા ન દે અને દિવસ રાત આખા ઘરના બધા વૈતરાનો બધો ધસરેડો ગરીબ દેરાણીના જ માથે. એ ઉપરાંત રોજ જેઠાણીના હાથનો મહાપ્રસાદ વાંસામાં મળે તો વધારામાં જ. આવું દુઃખ ક્યાં સુધી સહન થાય? ગરીબ દેરાણી આખરે કંટાળી. એક દિવસ સાંજને છેડે ગામની ભાગોળે કૂવે પાણી ભરવા ગઈ ત્યાં ઠોકર વાગીને માટીનું બેડું ફૂટી ગયું. એનું પરિણામ જેઠાણીને આગળ શું આવશે એની તેને સારી રીતે ખબર હતી. આટલો આટલો જુલમ વેઠીને જીવવું એ જીવતરમાં શી મજા? એના કરતાં વનના જનાવરોનો વસવાટ સારો. જેઠાણી કરતાં તો વનની વાઘણ પણ ઓછી ઘાતકી હશે એમ દેરાણીની ખાતરી હતી. તે બિચારી ગામમાં જવાને બદલે સીધી ગામ બહાર ચાલી. ખૂબ દૂર નદીને કાંઠે કાંઠે જંગલમાં આગળ ગઈ. ઘોર અંધારું થઈ ગયું. આખરે થાકી ત્યારે નદી કાંઠે બેઠી. થોડીક વાર થઈ એટલામાં તો ઘુર્ર કરતો અવાજ સંભળાયો. એક વિકરાળ વાઘ નદી કિનારે પાણી પીવા આવ્યો હતો. દેરાણી તો બિચારી મરવાને માટે જ આવી હતી. જરાકે ગભરાયા વગર તે બોલી, વાઘ મામા, ઓ વાઘ મામા, મારે મરી જવું છે, મને ખાઈ જાઓ. વાઘ ચમક્યો. આ બાઈ પણ જબરી, મને વાઘ મામા કહે છે ને પાછી ખાઈ જવાનું કહે છે. માણસ તો મને દેખે ત્યાંથી ભાગે અને આ રાંક દુખિયારી છોકરી તો ખુશીથી મને મામા કહીને મારી નાખવા કહે છે. એ કેમ બને? એ તો મારી ભાણેજ થઈ, એને કેમ મરાય? વાઘ મામા કહે, ના રે બહેન, હું તને નહીં મારું, ખમ્મા મારી ભાણેજને. દેરાણી કહે.
પણ મારે તો મરી જ જવું છે. મને એટલું બધું દુઃખ પડે છે કે મારાથી સહ્યું જતું નથી. એમ કહી તેણે રડવા માંડ્યું. ડૂસકે ડૂસકા ખાઈને રડતી બાળાને જોઈને વાઘનું હૈયું વલોવાઈ ગયું. અરે રે, આ બિચારીને આટલું દુઃખ! આ માણસ કરતાં તો અમે જંગલી પશુ વધારે સુખી. ખેર, આ છોકરીનો કાંઈ પણ બંદોબસ્ત કરવો પડશે. વાઘ બોલ્યો, બહેન, તું મારે ઘરે આવીશ? દેરાણી બોલી, હા, તમારે ત્યાં વાઘણ મામીને ઘરકામમાં મદદ કરીશ ને તમારા છોકરાઓને મારા ભાઈ બહેન ગણી ઉછેરીશ. વાઘે વિચાર્યું કે આ તો લાખ રૂપિયાની વાત. તે બોલ્યો, પણ બહેન, તને અમારા ત્યાં ગમશે? અમારાથી તો તમે બહુ બીઓ. જો મારું મોં કેવું છે? દેરાણી બોલી, મામા, તમારું મોં તો જાણે પૂનમનો ચાંદો, મને તો બહુ ગમે છે. ખુશામત તો ખુદાને પણ પ્યારી છે. વાઘ મામા તો ખુશી ખુશી થઈ ગયા. ફરી પૂછ્યું, મારી પૂંછડી કેવી છે? દેરાણી બોલી, રૂપાળી, મજાને ગુચ્છાવાળી ને બધાને બહુ ગમે એવી. વાઘ મામા તો સાતમે આસમાને ચડી ગયા. ફરી પૂછ્યું, પણ મારા મોંમાંથી વાસ કેવી આવે છે તે તને ગમશે? દેરાણી બોલી, હા, કેમ નહીં? સુખડના ઘસેલા ચંદન જેવી મીઠી વાસ કેમ ન ગમે? વાઘ મામાની ખુશાલીનો પાર રહ્યો નહીં. તે બોલ્યા, ચાલ બહેન, બેસી જા મારી પીઠ પર, હમણાં જ તને મારા ઘરે લઈ જાઉં. બાઈ વાઘની પીઠ ઉપર બેઠી. વાઘ તેને પોતાની બોડમાં લઈ ગયો. રાણીનું નામ હતું સલુણા. વાઘની બોડમાં તેને રહેવાનું એવું ગમી ગયું કે તે પોતાનું બધું દુઃખ ને સંતાપ ભૂલી ગઈ. વાઘના નાના બચ્ચા સાથે રોજ ખેલવાનું ને ઊંઘાડવાના અને હાલરડા ગાવાના. ઊંઘી જાય ત્યારે બહાર જઈને જ્યાં મરજી પડે ત્યાં હરવા ફરવાનું. વનમાં કંદમૂળ ને ફળ ખાવાના, મીઠા ઝરણાના પાણી પીવાના, પછી શું બાકી રહે? વાઘની ભાણેજ એટલે આખા જંગલમાં ગમે ત્યાં જવાની તેને બીક તો હોય જ શાની? વાઘ, વાઘણ અને તેમના બચ્ચાને તો આ રાંક અને ભલી સલુણા જીવથી પણ વધુ વહાલી થઈ પડી હતી. કોઈ વાર સલુણાને મીઠાઈ ખાવાનું મન થાય તો તે પણ મળે. વાઘ મામા જાય જંગલની બહાર અને કોઈની જાન જતી આવતી હોય તેને લૂંટી લઈ બરફી, પેડા, સેવો, ગાંઠિયા, ભજીયા, પૂરીઓ વગેરે જે સપાટામાં આવે તે ઊંચકી લાવે. આમ સલુણાને જંગલમાં વાઘની બોડમાં રહે ત્રણ વરસ વીતી ગયા. એક દિવસ મળસકા અગાઉ સલુણા ઝબકીને જાગી. એની આંખમાંથી આંસુ સરવા લાગ્યા. વાઘણ જાગતી જ હતી. તે સલુણાને કહે, દીકરી, શું કરવા રડે છે?
તને શું જોઈએ છે? સલુણા બોલી, મને આજે એક વિચિત્ર સ્વપ્ન આવ્યું. મારા પતિનો મને મેળાપ થયો. તેમને મારી સાથે ચલાવેલી ચાલ માટે માફી માંગી અને અમે હળીમળીને અમારા ગામમાં એક નવું ઘર બંધાવીને જુદા રહ્યા. હાય, મારા નસીબમાં એ દિવસ ક્યાંથી? એમ કહી સલુણા જોરથી રડવા લાગી. વાઘણ તેને દિલાસો દેવા લાગી અને કહ્યું કે પ્રભુ કરશે તો તારું સ્વપ્ન ખરું પડશે. દીકરી, પાછલી રાતનું સ્વપ્ન સાચું પડ્યા વગર રહે જ ન. સલુણા અને વાઘણ આમ વાતચીત કરી રહ્યા હતા એટલામાં જ શિકારે ગયેલો વાઘ મોંમાં એક માણસને ગાલીને લઈ આવ્યો. વાઘનું મોં બહુ જબરું હોય છે. વાઘ બનતા સુધી પોતાના શિકારને પકડે ત્યાં જ મારી ન નાખતા તેને જીવતો પકડીને પોતાને મનગમતા સ્થળે લઈ જઈ તેને થોડીક વાર આમ તેમ રમાડી પછી ફાડી ખાય છે. એ નિયમ મુજબ ધીમે ધીમે લહેરથી શિકારને ફાડી ખાવા તે તેને અહીં લઈ આવ્યો હતો. સલુણા બહાર આવી જુએ છે તો એક જુવાન બ્રાહ્મણ લગભગ બેભાન અવસ્થામાં વાઘના મોં આગળ પડ્યો છે. સલુણાએ નીચા વળે સવારના ઝઝક કળામાં ધારીને એ આદમીને જોયો. જોતાં જ તેનાથી ચીસ પડાઈ ગઈ. વાઘને તે કરગરીને કહેવા લાગી, એ ન મારશો, એ તો મારા વર થાય. વાઘણ કૂદકો મારીને બહાર આવી. સલુણાનું સ્વપ્ન આટલું જલ્દી ખરું પડ્યું એને એ તો ખૂબ ખુશ થઈ. તેને વાઘને આઘો ખસેડ્યો. અંદરથી વાઘ પાણી લઈ આવ્યો. સલુણાએ પાણી છાંટી પોતાના પતિને ભાનમાં આણ્યો. તેને પણ સલુણાને ઓળખી. વાઘ અને વાઘણ શિકાર કરવા જઈએ છીએ એમ કહી જંગલમાં જતા રહ્યા. સલુણા અને તેનો પતિ લાંબે વખતે મળ્યા. બંનેની આંખમાંથી હરખના આંસુ રેલાયા. સલુણાના પતિએ ખુલાસો કર્યો કે હું આ ત્રણ વર્ષ જંગબાર દેશમાં જઈ ત્યાંથી પુષ્કળ માલમત્તા અને ધન એકઠું કરી લાવ્યો હતો. બંદરે ઉતરી આપણા ગામના શેઠ ઉપર રૂપિયા પચાસ હજારની હુંડી લખાવી આવ્યો છું કે માર્ગમાં ચોર લૂંટારાઓનો ભય ન રહે. રસ્તામાં વાઘના સપાટામાં સપડાયો તે અહીં આવ્યો, ત્યાં તું મળી. સલુણાએ પણ પોતાની વિતક વાત કહી સંભળાવી. મનગમતા ફલ ફૂલથી સલુણાએ પોતાના પતિને જમાડ્યો. આજ તેના આનંદનો પાર નહોતો. બપોરે વાઘને વાઘણ આવ્યા. સલુણા વાઘ અને વાઘણને પગે પડી પોતાના ઘરે જવા દેવાની રજા માગી. બંનેમાંથી કોઈ બોલતું નથી. વાઘણની આંખમાંથી શોકના આંસુ સરે છે. વાઘ દુઃખી અને નિરાશાથી પૂંછડી પટકે છે.
વાઘના નાના બચ્ચા સલુણાના અંગે વીંટાઈ વળી જોરથી રડી રડીને તેને ન જવા સમજાવી રહ્યા છે. આખરે થોડીવાર રહી વાઘણ બોલી, બહેન, હાલ તું અને તારો વર બંને અહીં ખુશીથી રહો. તું મારે ઘરેથી સાસરે જાય અને તને કરિયાવર કર્યા વગર મારાથી કેમ મોકલવાય? આજનો દિવસ રહી જા, કાલે સવારે તને અને તારા વરને વળાવીશું. સલુણા અને તેનો ધણી ત્યાં રહ્યા. વાઘ અને વાઘણે આપસમાં મસલત કરી. વાઘ ગયો બંદર ઉપર આવેલા મોટા નગરમાં. ત્યાં તેને ઝવેરીની દુકાન ઉપર હુમલો કર્યો. બધા માણસો બીકના માર્યા નાસી ગયા. વાઘનજીભાઈએ કબાટ તોડી નાખી અંદરથી હીરા મોતીને સોનાના કિંમતી દાગીના મોઢામાં લઈ લીધા અને આવ્યા પોતાની બોર્ડમાં. બીજી બાજુ વાઘણ ગઈ એક શહેરની નજીક. ત્યાંના રાજાનો એક મહેલ શહેર બહાર હતો. ત્યાં રાજા હાલ રાણી સાથે રહેવા આવ્યો હતો. રાણીના જનાનખાનામાં વાઘણ ઘૂસી અને કિંમતી હીરાગળ વસ્ત્રો, કિનખાબના કમખા, ભર ગચ્છીના સાળું, અંબરની ઓઢણીઓ, સોના રૂપાની નકશીદાર મોજડીઓ વગેરે ઉપર સારી રીતે તરાપ મારી મોંમાં લઈને નાસી આવી. જે દિવસે વાઘણે સલુણાને હીર પહેરાવ્યા, ચીર પહેરાવ્યા, જર ઝવેરાતના દાગીના પહેરાવ્યા અને બાકીની ચીજોની પોટલી બાંધી તેના વરને આપી. વાઘણની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો. તે બોલી, દીકરી, હું તો તને કેમ કરીને કહું કે જા, તારા વગર અમને જરાય ગમવાનું નથી. પણ દીકરી તો સાસરે જ શોભે, એટલે સુખેથી તારા ધણી સાથે જા અને મજા કર. બહેન, વિદાય થાવ, દૂધે નહાવ ને પુત્રે ઠરો. જ્યારે પણ કામ પડે ત્યારે અહીં ચાલી આવજે. સલુણા પતિની સાથે બધાની વિદાય લઈ પોતાને ગામ આવી. બંને જણા ગામમાં જુદું ઘર લઈ બાદશાહી ઠાઠથી રહેવા લાગ્યા. હવે જેઠાણી સલુણાને પજવી શકે એમ નહોતી. એમ કરતા બે વરસ વીતી ગયા. સલુણા એક દિવસ હિંચોળા ખાટ ઉપર બેઠી બેઠી પોતાના નાના પુત્રને રમાડતી હતી ત્યાં તેની જેઠાણી આવી. સલુણા સ્વભાવની ભોળી હતી. તેને જેઠાણીને હરખભેર આવકાર આપ્યો, પણ જેઠાણીના પેટમાં તો આડાને ઊભા આવતા હતા. દેરાણીનો વૈભવ, તેની સુખ સાહેબી અને વળી રાજાના કુંવર જેવો તેનો રૂપાળો છોકરો, એ બધું જોઈને જેઠાણી મનમાં ને મનમાં સળગી જતી હતી. તે બોલી, બહેન સલુણા, જંગલમાં તું ક્યાં રહી હતી? સલુણાએ વાઘ મામાએ તેની કેવી બરદાસ્ત લીધી હતી તે વાત કહી બતાવી. જેઠાણીએ મનમાં નક્કી કર્યું કે હું પણ વાઘ મામાને ત્યાં થોડા દાડા રહી આવું. પછી થોડીક આડી અવળી વાતો કરીને તે પોતાના ઘરે ગઈ. સાંજે જેઠાણી જંગલમાં નદી કિનારે ગઈ. બિચારા દેડકા આમ તેમ રમતા હતા તેને પથરા મારવા લાગી. એટલામાં પેલો જ વાઘ પાણી પીવા આવ્યો. જેઠાણી બોલી, ઓ વાઘ મામા, મને તમારા ઘરે લઈ જાઓ, મારે તમારા ત્યાં આવવું છે.
વાઘે વિચાર્યું, આ બાઈ પણ ખરી, લાવ એનું પારખું તો જોઈએ. વાઘે પૂછ્યું, કહે બાઈ, મારું મોં કેવું છે? જેઠાણી બોલી, તમારું મોં વળી બીજું કેવું? મોટામાં મોટી બિલાડીના મોંથી પણ મોટું, જોતાં જ છળી મરીએ એવું. વાઘ ઘુરકીને બોલ્યો, એમ કે? અને મારી પૂંછડી કેવી છે? જેઠાણી બોલી, તમારી પૂંછડી વાંદરાની પૂંછડીથી જરાક વધુ મજબૂત ને જાડી છે એટલું, બાકી બીજી તે કેવી હોય? વાઘે દાંત ભીંચ્યા, આથી વધુ અપમાન શું હોય? તે જેમ તેમ પોતાનો ગુસ્સો દબાવીને બોલ્યો, અને મારા મોઢાની વાસ કેવી છે? જેઠાણી હી હી કરીને હસી પડી અને બોલી, તમારી વાસ, બાપ રે, એવી ગંધ મારે છે કે મોંએ લુગડું જ દેવું પડે. અમારામાં કોઈ બહુ જ ગંદુ ને દુર્ગંધ મારતું માણસ હોય તો અમે કહીએ કે વાઘના મોં જેવી વાસ આવે છે. હવે વાઘનો ક્રોધ કબજામાં ન રહ્યો. તેણે ભયંકર કિકિયારી કરી જેઠાણી ઉપર ધસ્યો. એના નાક અને કાન કરડી ખાધા. ત્યાંથી ચાલ્યો ગયો. સલુણાનો વાદ કરવા જતાં પોતાની જીભના ઝેરને લીધે જેઠાણી નાક કાન વગરની થઈ. એક હતો ખેડૂત. એને સાત છોકરા. એમાં સૌથી મોટી છોકરી, એનું નામ હતું મણી. મણી મોટી એટલું બધું સમજે. બાપ આખો દિવસ ખેતરમાં મજૂરી કરે, આ ઘરે છાણ વાસીદું કરે, તોય પેટ ભરીને ખાવાનું ના મળે. એટલે એ થોડી મજૂરી કરવા લાગે. કોઈનું દળનું દળે, કોઈનું ખાયણું કરે. સીવણ તો એવું કરે કે દરજીને નવાઈ લાગે. એના બખિયાને ઓટણનો જોડો આખા ગામમાં ના જડે. એની આંગળીઓ તો એવી ફરે જાણે સંચો ચાલ્યો. પણ નાના ગામમાં એટલું સીવવાનું ક્યાંથી લાવે? એટલે મણી બાકીના વખતમાં છાણા થાપવાનું કામ કરતી. એક દહાડો મણી છાણ ભેગું કરતી હતી ત્યાં વાડે એક વેલો જોયો. વેલા પર શું ફૂલ, શું ફૂલ! લઈને માળા કરીને ગળામાં નાખી. ફરી છાણ ભરતી હતી ત્યાં તો તબડાક તબડાક ઘોડાના ડાબલા સંભળાયા. ટોપલી લઈને ખસી ન ખસી એટલામાં એક ઘોડો આવ્યો. એના ઉપર કુંવરી બેઠી હતી. એની નજર મણીની માળા ઉપર પડી. ઘોડાને ઊભો રાખી કુંવરી નીચે ઉતરી અને મણી પાસે આવીને બોલી, આ ફૂલ અહીં છે? મણી બોલી, હા, ઓ રહ્યા. ચાલ બતાવ તો મને. કુંવરીએ કહ્યું. મણી આગળ ને કુંવરી પાછળ. કુંવરી તો વાડ પરના ફૂલ જોઈને હરખાઈ ગઈ. લાંબો હાથ કરીને તોડવા ગઈ ત્યાં તો સાડી કાંટામાં ભરાઈ ને ચસ દઈને ફાટી ગઈ.
એનું મોઢું ઉતરી ગયું. મણી કહે, લાવો બહેન, હું ફૂલ ઉતારી દઉં. પાસે પડેલું જરડું લઈને મણીએ ફૂલ ઉતારી આપ્યા. કુંવરીએ આભાર માન્યો. પાછા વળતા મણી બોલી, બહેન, આ તમારી સાડી ફાટી લાગે છે, લાવો હું સીવી દઉં. એવી સીવી દઉં કે ખબર જ ન પડે. કુંવરી તરત બોલી, તું શું સીવીશ? આવી સુંદર સાડી બગડે તો? મણીએ કહ્યું, કુંવરીબા, જુઓ તો ખરા, મારા વખાણ મારે મોઢે શા? ભલે, કુંવરીએ કહ્યું. મણીએ સાડી સાંધી, આડા દોરા નાખ્યા, ઊભા દોરા નાખ્યા ને જોત જોતામાં રફું કરી નાખ્યું. સહેજે કરચલી મળે નહીં ને ટાંકો તો દેખાય જ શેનો, ભલભલા છેતરાઈ જાય તો કુંવરીનો શો ભાર? કુંવરી તો રાજી રાજી થઈ ગઈ ને બોલી, સાબાશ છે, તારું નામ શું? લે આ રૂપિયો. મારું નામ મણી છે. કુંવરી ઘોડે ચડીને જવા લાગી એટલે મણી બોલી, બહેન, એક ઘડી થોભો, તમારા લુગડા મારી પાસે ન સીવડાવો? મારા મા બાપ બહુ ગરીબ છે ને ભાઈ ભાંડુ બિચારા ભૂખે ટળવળે છે. કામ આપશો તો તમારું ભલું થશે. કુંવરી હસવા લાગી. મણી રોવા જેવી થઈ ગઈ. મને ગરીબને શું કામ હસો છો? કુંવરીએ કહ્યું, ઠીક છે, પણ તું જલ્દી સીવી શકીશ? રોજ એક કબજો સીવી શકીશ? સીવી શકાય તો કાલે આવજે. કુંવરીએ ઘોડો દોડાવી મૂક્યો. મણી વિચારમાં પડી, દિવસમાં એક કબજો? ના ના, એક તો ના થાય, મારે તો બે દિવસમાં એક કબજો પૂરો થાય. ત્યાં તો કોઈ બોલ્યું, ના કેમ થાય, એમાં શું તીર મારવો તો? મણીએ પાછળ જોયું તો એક ખિસકોલી ઊભી છે. એની અડધી પૂંછડી કપાઈ ગઈ છે. ઓહો હો, ખિસકોલીબાઈ, તમે અહીં ક્યાંથી? કેમ તને ભૂલી જવાય? તે દિવસે તે મને કૂતરા પાસેથી છોડાવી તી ને? મણીએ તરત કહ્યું, પણ એ વાતને આજે શું છે? આજે શું છે કેમ? હું તને કુંવરીને ઘરે મોકલવાની છું. લે આ નખલી, તારી આંગળીએ પહેરીને સીવજે. મણી બોલી, પણ આ તો સૂકા ફૂલનું ઠીઠું છે. ભલે એ ઠીઠું રહ્યું, હું કહું છું એમ કરજે. ખિસકોલીએ કહ્યું, એનાથી સી રીતે સીવાશે? કડાક દઈને ભાંગી જશે. મણીએ કહ્યું, ના રે ના, એકવાર સીવી જોજે ને પછી મને કહેજે. બીજે દિવસે મણી વહેલી વહેલી ઉઠી નાહી ધોઈને તૈયાર થઈ. થોડું શિરામણ કરી લીધું. માને પગે લાગીને રાજાના મહેલ તરફ ચાલી. રાજમહેલ પહોંચતા પહોંચતા સાંજ પડી ગઈ. થાકે લાગ્યો હતો, પણ પેલું દીઠું જાણે એને ઉત્સાહ આપતું હતું. એ દિવસે કુંવરીએ એને કામ આપ્યું. એક કબજાનું લુગડું વેતરીને તૈયાર રાખ્યું હતું. લે આ કપડું, સાંજ પડે સિવાય જાય ને કપડું બગડે નહીં તે જોજે.
ચોળાય કે ચૂંથાય નહીં. દાસીઓ બધી ખુસફુસ કરવા લાગી. મણીને ખબર હતી કે આ બધા એની મશ્કરી કરે છે, પણ જવાબ દેવાનો વખત ન હતો. એ તો પલાઠી વાળીને કામ કરવા બેઠી. આંગળીએ પેલું ફૂલનું ઠીઠું ચડાવ્યું ને સોયમાં દોરો પરોવ્યો. ફૂલની તરત નખલી થઈ ગઈ. મણીનો હાથ હાલવા માંડ્યો. પટ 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 દોરો ઓછો થવા લાગ્યો. ટાંકા દેવાતા ચાલ્યા. એને થયું, આ શું? કોઈ દિવસ નહીં ને આજે મારી આંગળીઓ ઝડપથી કેમ ચાલે છે? આ નખલીમાં જાદુ લાગે છે. ઝડપથી કામ થતું હતું. મેના કામ કરતી ગઈ ને ધીમે સૂરે ગાતી ગઈ. હજુ તો સાંજ પડવાની કેટલી બધી વાર છે. ત્યાં કબજો આખો સીવાઈ ગયો અને પછી તો છાતી પરના ભાગ પર બે હંસ, બે બાય પર બે ફૂલ ભરી કાઢ્યા. હંસ જાણે મોતીનો ચારો ચરે છે, ફૂલ જાણે ઝાકળ ભર્યા વિકસી રહ્યા છે. કામ પૂરું થયું. હાશ કરીને આળસ ખાઈને મણી ઊભી થઈ. નખલી સાચવીને ગજવામાં મૂકી. ત્યાં કુંવરીને દાસીઓ એનું કામ જોવા આવ્યા. કબજો જોઈને બધા છક થઈ ગયા. આમ ફેરવી જોયો, તેમ ફેરવી જોયો, અવળો જોયો, સવળો જોયો, જાણે દિલ કયું જ કરતું નથી. આવડી નાની છોકરીને આવું નાજુક કામ! કુંવરીએ ખુશ થઈને મણીને દસ રૂપિયા આપ્યા. મણી રાજી રાજી થઈ ગઈ ને કુંવરીને પગે પડી. મણી, ફરી આવતે સોમવારે આવજે, બીજો એક કબજો સીવી આપજે ને દસ રૂપિયા લઈ જજે. મણી કુંવરીનો આભાર માનવા લાગી. અરે કુંવરીને પગે લાગીને મણી ઘરે દોડી ગઈ. જઈને માને ભેટી પડી ને બધી વાત કહી. પછી ખાધું પીધું ને મજા કરી. એક કળબીએ એક ઠાકોર પાસેથી ખેતર લીધું. કળબી ખેતરમાં હળ ચલાવવા લાગ્યો ત્યારે એક ભૂત પ્રગટ થયું અને તેને કળબીને કહ્યું, તમારા હળની નોખથી અમારી આંતરડીઓ ફાટી રહી છે, એટલા માટે તમે અહીં હળ ન ચલાવો. કળબીએ કહ્યું, તો શું હું મારા પરિવાર સાથે ભૂખે મરી જાઉં? મને દર મહિને પાંચ મણ અનાજ જોઈએ, તે કઈ રીતે આવશે? ભૂતે જવાબ આપ્યો, અમે દર મહિને તારા ઘરે પાંચ મણ અનાજ પહોંચાડી દેશું. ભૂતની વાત માની કળબી હળ લઈને ઘરે ચાલ્યો ગયો. ભૂત દર મહિને પાંચ મણ અનાજ તેના ઘરે મોકલાવવા લાગ્યું. એક દિવસ ભૂતોના ત્યાં કોઈ ઉત્સવ હતો. ઘણા ભૂતો ભેગા થયા હતા અને ઉત્સવ ઉજવી રહ્યા હતા. એ કારણથી કળબીના ઘરે અનાજ મોકલવાનું ભૂતને યાદ આવ્યું નહીં. એ યાદ આવતા જ એ કળબીના ઘરે અનાજ પહોંચાડવા માટે ઊભો થયો. ત્યાં બીજા ભૂતે એને પૂછ્યું, ક્યાં જઈ રહ્યો છે? ભૂતે આખી વાત કહી અને ઉમેર્યું, આજે મહિનો પૂરો થઈ ગયો છે એટલે કળબીના ઘરે અનાજ મૂકવા જવું છે. આ સાંભળી એક બીજા ભૂતે કહ્યું, તું ભૂત થઈને માણસથી ડરતો છે?
આજે હું કળબીના ઘરે જઈને આ ચીજથી તને છુટકારો અપાવી દઉં છું. એ ભૂત કળબીના ઘરે પહોંચ્યો. આ બાજુ થયું એવું કે એક બિલાડી રોજ કળબીના ઘરે આવતી હતી, દૂધ અને દહીં પીને જતી રહેતી. કળબીએ તેને પકડવા માટે દોરીનો ફંદો બનાવી મોરી પાસે છુપાઈને બેઠો હતો. ભૂત મોરીમાં માથું નાખી રહ્યું હતું ત્યારે જાટે તેને બિલાડીનું માથું સમજી ફંદો તેના ગળામાં નાખી દીધો અને બોલ્યો, તને ઘણા દિવસો થઈ ગયા છે. કળબીએ કડક અવાજમાં કહ્યું, આજે તને મારી નાખીશ. કળબીની આ વાત સાંભળી ભૂત ગભરાઈ ગયો અને હાથ જોડવા લાગ્યો. જ્યારે કળબીએ જોયું કે આ બિલાડી નહીં પણ કોઈ બીજું જ છે. પછી કળબીએ તીખા અવાજમાં પૂછ્યું, તું કોણ છે? ભૂતે જાન બચાવવા માટે હાથ જોડીને વિનવવાનું શરૂ કર્યું અને કહ્યું, હું ભૂત છું. આજે તમારો મહિનો પૂરો થયો છે, એટલા માટે બીજા ભૂતે મને એ પૂછવા માટે મોકલ્યો છે કે તમને અનાજ આખું જ મોકલવું કે દળીને મોકલવું? કળબીએ વિચાર્યું કે દળવાને પણ ઝંઝટ પૂરી થાય તો સારું, એટલે તેને જવાબ આપ્યો, મને તો અનાજ દળીને જ મોકલતા રહેવું. કળબીએ ભૂતને ફંદામાંથી મુક્ત કરી દીધો. ભૂત જીવ બચાવીને ત્યાંથી ભાગ્યો. જ્યારે તે પાછો અન્ય ભૂતો પાસે પહોંચ્યો ત્યારે તેને આખી વાત કરી. તેને સાંભળી બીજો ભૂત ગુસ્સે થઈ બોલ્યો, તું મારી મદદ કરવા માટે ગયો હતો અને હવે દર મહિને પાંચ મણ અનાજ દળવાની નવી દુવિધા ઊભી કરીને આવ્યો. હવે આ કળબીથી મારો પીછો કેવી રીતે છોડાવું?